રાજ્યભરના વિવિધ શહેરોમાં છેલ્લા ઘણા દિવસોથી સ્માર્ટ વીજ મીટરનો વિરોધ જોવા મળી રહ્યો છે. સ્માર્ટ વીજ મીટર નહીં પણ જૂના મીટર પાછા આપો એવી લોકોમાં માંગ ઉઠી રહી છે. ત્યારે Jamnagar માં પણ સ્માર્ટ મીટરનો વિરોધ જોવા મળ્યો, જેને લઈ અને વોર્ડ નંબર છ ના સ્થાનિકો પીજીવીસીએલ કચેરી પહોંચ્યા અને સૂત્રોચ્ચાર કર્યા. તો સ્થાનિકોએ પીજીવીસીએલના કર્મચારીઓ દાદાગીરી કરતા હોવાનો આક્ષેપ લગાવ્યો, તેમજ પીજીવીસીએલના કર્મચારીઓએ પૂછ્યા વગર સ્માર્ટ મીટર લગાવતા હોવાનો આક્ષેપ કર્યો હતો.
હું એકલી છું, મારી પાસે ટચ મોબાઈલ નથી, હું બહુ ભણેલી નથી, મને કાંઈ ખબર પડતી નથી, મારે નતર મારા ઘરના.
તો આ સંદર્ભે વધુ અપડેટ મેળવી લઈએ. અમારા સંવાદદાતા અર્જુન Jamnagar થી અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. અર્જુન, નવા મીટરને લઈ અને હોબાળો જોવા મળી રહ્યો છે. જે રીતે અહીંયા કહેવામાં આવી રહ્યું છે આખા મહિનાનું જે બિલ છે માત્ર બે દિવસમાં આવે છે, શું વિગતો મળી રહી છે અને કેટલી સત્યતા?
બિલકુલ ધોની, જે રીતે જે સ્માર્ટ મીટર, જે પ્રીપેડ મીટર જે શરૂ થયા છે તે મીટરને લઈને ખૂબ જ જે શહેરીજનોમાં જે વિરોધ જે છે તે જોવા મળી રહ્યો છે. આ સ્માર્ટ મીટર જે છે તે ભર ઉનાળે જો લોકો ઘરની બહાર જાય તો પરસેવે રેપઝેપ થઈ જાય છે અને જો ઘરમાં એસી ચાલુ કરે તો આ સ્માર્ટ મીટરના કારણે પરસેવો લોકોને વળી રહ્યો છે. કારણ કે જે લોકોને એક મહિનાનું સાત હજાર રૂપિયા બિલ આવતું હતું તે લોકોને એક અઠવાડિયામાં જે છે તે આ તેનું રિચાર્જ જે છે તે પૂરું થઈ જતું હોવાની લોકોની ફરિયાદ છે. એટલે કે Jamnagar માં જે સ્માર્ટ મીટર લગાવવામાં પણ જે પીજીવીસીએલ ના કર્મચારીઓ જે છે તે દાદાગીરી કરતા હોવાનો પણ લોકોનો આક્ષેપ છે કે તેમની પરવાનગી લીધા વગર જે સ્માર્ટ મીટર જે છે તે તેમાં ફિટ કરી દેવામાં આવે છે. લોકો એ છેલ્લા એક બે દિવસથી પીજીવીસીએલ ની કચેરીએ જઈ રહ્યા છે, ત્યાં જઈને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને જે વિરોધ કરી અને જે વિરોધ પ્રદર્શનો પણ જે છે તે લોકો કરી રહ્યા છે. હવે આ સ્માર્ટ મીટરના કારણે જે સામાન્ય વર્ગ છે તેને ખૂબ જ જે મોટી જે માઠી અસર જે છે તે પહોંચી રહી છે. કારણ કે જે રીતના જે લોકોને જે બે હજાર નું રિચાર્જ કરાવે તો લોકોની એવી ફરિયાદ છે કે તેમના ઘરમાં તેઓ કોઈ એવા મોટા ઇક્વિપમેન્ટ ન વાપરવા વાપરતા હોવા છતાં પણ જે એક અઠવાડિયાની અંદર તેમને બે હજાર નું રિચાર્જ જે છે તે તેમનું પૂરું થઈ જાય છે. જે લોકો બે મહિનામાં બે હજાર નું બિલ ભરતા હતા તે લોકોને હવે માત્ર એક અઠવાડિયામાં બે હજાર નું બિલ પૂરું થઈ જાય છે. એટલે કે ચાર થી પાંચ ગણું જે બિલ જે છે તે વધારે જે લોકોને આવતું હોય તેવી લોકોની ફરિયાદ છે. એટલે કે તાત્કાલિક ધોરણે જે આ ઉનાળો જે છે તે સામાન્ય વર્ગને અને મધ્યમ વર્ગ લોકોને જે ખૂબ જ મોંઘો પડી શકે છે. એટલે કે તાત્કાલિક ધોરણે જે આનો કઈ નિકાલ કરવામાં આવે અને લોકોને જે જૂના મીટર છે તે ફરીથી તેમને પરત આપવામાં આવે તેવી અત્યારે હાલ લોકમાંગ ઉઠી છે. ધોની.
જી બિલકુલ અર્જુન, જે રીતે અપડેટ મળી હતી કે જે કર્મચારીઓ છે પીજીવીસીએલના તેમના દ્વારા પણ અહીંયા ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવે છે અને જ્યારે હવે સ્થાનિકો જૂના મીટરની માંગ કરી રહ્યા છે ત્યારે તેમના તરફથી પણ સારો એવો રિસ્પોન્સ નથી મળી રહ્યો, તે સંદર્ભે શું અપડેટ મળી રહી છે?
જ્યારે આ લોકો મીટર જે બદલાવા જાય ત્યારે જે સ્થાનિકોની એક પરવાનગી લેવાની હોતી હોય છે, પરંતુ સ્થાનિકો એગ્રી ન થાય છતાં પણ તેમનું મીટર જે છે તે પરાણે બદલાવી દેવામાં આવતું હોવાની ફરિયાદો જે છે તે લોકો કરી રહ્યા છે કે તેમની સાથે દાદાગીરી કરવામાં આવે છે, ઉદ્ધતાઈ ભર્યું વર્તન જે છે તે કરવામાં આવે છે. લોકો જે તેનું જૂનું મીટર છે તે તે જ ઈચ્છી રહ્યા છે, પરંતુ પરાણે તેમને આ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સ્થાનિકો દ્વારા જે પીજીવીસીએલ ની કચેરીએ જઈ અને પીજીવીસીએલ ના જે અધિક્ષક છે તેમની સાથે પણ જે છે તે વાતચીત કરવામાં આવી છે અને તેમને લેખિત રજૂઆત પણ જે છે તે કરવામાં આવી છે. ત્યારે આ અંગે જે તેમના દ્વારા પણ જે છે તે આ બાબતને ધ્યાનમાં લેવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ ચોક્કસ જે નિર્ણય જે છે તે લેવામાં આવ્યો નથી. એટલે કે હજી પીજીવીસીએલ દ્વારા કોઈ એવી સ્પષ્ટતા નથી કરવામાં આવી કે જે આ મીટર જે વધી રહ્યું છે, લોકોનું બિલ વધી રહ્યું છે તે શા માટે વધી રહ્યું છે કે પછી કયા કારણોથી જે આ પ્રકારની જે લોકોને સમસ્યા જે છે તે વેઠવી પડી રહી છે. તો નહીં.
જી, આભાર અર્જુન, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા.